નમસ્કાર, જોશી અને આપ જોઈ રહ્યા છો Bhadko. સમગ્ર ગુજરાતની અંદર આઠ હજારથી વધારે ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી છે. જાહેરનામું બહાર પડી ગયું છે. તો પંચમહાલ જિલ્લાની માહિતી આપણે મેળવીશું કે પંચમહાલ જિલ્લાની અંદર શું પ્રકારનો માહોલ છે. અમારી સાથે જોડાયા છે પંચમહાલથી મુકેશભાઈ મારવાડી. જી મુકેશભાઈ, જણાવશો કે પંચમહાલની અંદર અત્યારે કેટલા તાલુકાની અંદર અને કેટલી ગ્રામ પંચાયતની અંદર ચૂંટણીઓ આવી રહી છે?
જી. પંચમહાલ જિલ્લાની અ, કુલ ચારસો સિત્યાસી ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે.
અને કેટલા તાલુકાની અંદર આ ચૂંટણી છે?
પંચમહાલ જિલ્લાના અગિયાર તાલુકાનો સમાવેશ છે, જેમાં એકસો પંચાવન ગ્રામ પંચાયતનું રેગ્યુલર અને એકસો અગિયાર ગ્રામ પંચાયતનું પેટા ચૂંટણી યોજાનારી છે.
ઓકે મુકેશભાઈ, એ જણાવશો કે આ ચૂંટણી આવી છે તો કેટલાય સરપંચો હશે, ગામો હશે, ક્યાંય કોઈકના ઉપર ભ્રષ્ટાચારનો આરોપ હશે તો કોઈ ચોંટી ગયેલા કહેવાય એમ સતત આવતા હશે, તો આ વખતે શું પ્રકારનો બદલાવ હોઈ શકે ચૂંટણીમાં?
જી જી જી. આ વખતે ભ્રષ્ટાચારને લઈ વધુમાં વધુ એવું દેખાઈ રહ્યું છે કે માહોલ ગરમાય એવો છે. એમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને અ, આ કૌભાંડોને લઈને વધુમાં વધુ સક્રિય બનેવી છે અને અવનવા ચહેરા પણ બહાર આવે એવું શક્યતાઓ રહેલી છે.
ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો આપને ત્યાં સરપંચના ઉમેદવારી કરતા હશે, તો જે પ્રકારને વિધાનસભાની જુદી જુદી સીટો છે ત્યાં જુદા જુદા ધારાસભ્યો પક્ષના હશે, તો આ પક્ષના ધારાસભ્યો અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર કેવા પ્રકારે રસ લઈ રહ્યા છે?
જી જી જી. હાલ તો આમ કહી શકાય કે પંચમહાલ એ ભારતીય જનતા પાર્ટીનો એક ગઢ છે, જ્યાં તમામે તમામ બેઠક પર હાલ ભારતીય જનતા પક્ષના એમએલએ ચૂંટાયેલા છે અને એ પક્ષને કોઈ હાલ તો અત્યારે ભારતીય જનતા પક્ષનું પલડું ભારે હોય તેવું જણાઈ રહ્યું છે.
તો મોટાભાગના સરપંચો કદાચ ભારતીય જનતા પાર્ટીના સમર્થનવાળા જ આવી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે આપને પંચમહાલ જિલ્લા.
જી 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 સર.
તો ત્યાં ભ્રષ્ટાચારના પણ આરોપો ઘણા બધા થયા છે, તો ત્યાં કેવા પ્રકારનો બદલાવ આવી શકે?
પંચમહાલ જિલ્લા. જે કહી શકાય કે ઘણી જેવી જગ્યાઓ છે કે જેમાં ભ્રષ્ટાચારના આરોપો હાલ ચાલી રહ્યા છે, એમાં કઈ અવનવા ચહેરાઓ સામે આવી રહ્યા તેવી શક્યતાઓ તો રહેલી જ છે.
જનતા વચ્ચે કેવા પ્રકારનો માહોલ બની રહ્યો છે?
જનતા હાલ તો કે કેમ કે હાલ હમણાં નરેન્દ્ર મોદી દાહોદ આવીને ગયા છે, એટલે બસ મોદી મોદી થઈ રહ્યું છે. હાલ આવનાર અ, સમયમાં જ આ તો બધું ખબર પડે કે શું છે ને શું નહીં.
છતાં પણ ગ્રામ પંચાયતોની ચૂંટણી એટલે નાના લેવલની ચૂંટણી, ગામનો ધારાસભ્ય એવું કહી શકાય પણ, બરોબર?
જી જી જી.
તો જે ગામના મહત્વના વ્યક્તિની માટેની ચૂંટણી હોય તો ગામ લોકોમાં પણ એક રસ હોય કે ભાઈ આને સરપંચ બનાવો, એવું પંચમહાલ જિલ્લાની અંદર કોઈ વિશેષ પ્રશ્નો ધ્યાનમાં લેવાતા હોય એવું કંઈ બતાવો.
અ, પંચમહાલ જિલ્લામાં તો ખાસ કરીને આમ જો રોડ રસ્તા અને એનો માહોલ બહુ એ થયેલો જ છે કે ગામે ગામે રોડ રસ્તાઓ બી તકલીફો થયેલી છે. એવા પ્રશ્નો અમારા જોડે પણ આવ્યા હતા અને એનું અમે પ્રસિદ્ધ પણ કરેલું છે કે જે રીતના શહેરા તાલુકાના આમ કહેવાય કે શહેરા અ, ગામથી નાડા ગામ સુધી કમસે કમ પચાસ જેટલા ગામડા જોડાયેલા છે, તે ઓછામાં ઓછું એક વર્ષથી એ રસ્તો બિસ્માર હાલતમાં છે. જ્યાં કેટલાય ગામો એવા છે કે સમથિંગ પચીસ જેટલી ગ્રામ પંચાયતો આવેલી છે, જેમાં લોકો ત્રસ્ત છે. હાલ આ લોકો કેટલા ટાઈમથી એ રસ્તાને માંગ કરી રહ્યા છે, પણ એ તે થઈ નથી રહ્યો. એના લીધે આ વખતે નવા નવા કંઈક ચહેરા દેખાઈ રહ્યા એવું લાગી રહ્યું છે.
આપ શહેરાથી છો તો લુણાવાડા વિધાનસભા ક્ષેત્ર લાગતું હશે. લુણાવાડા વિધાનસભા ક્ષેત્રની અંદર આસપાસના ગામોની ગામોની અંદર કેવા પ્રકારનો માહોલ છે?
જી જી. હાલ તો લુણાવાડા મહીસાગરમાં થઈ ગયું. એમ મહીસાગરમાં અ, અ, વિધાનસભાના અંદર એ જ અત્યારે કોંગ્રેસ બેઠેલી છે, જે કોંગ્રેસ અત્યારે ચાલી રહી છે ત્યાં. એટલે કોંગ્રેસને હટાવવા માટે બીજે બીજેપી પણ બહુ જોર.
તમારે તમારો જે તાલુકો છે શહેરા તાલુકો, તમારો શહેરા તાલુકો છે લુણાવાડા વિધાનસભા ક્ષેત્રમાં આવે
નહીં નહીં,
તો
પંચમહાલ શહેરા વિધાનસભા લાગે.
શહેરા વિધાનસભા ક્ષેત્ર અલગ છે. તો શહેરામાં કોની કોણ ધારાસભ્ય છે?
હા જી. અ, જેઠાભાઈ ભરવાડ,
જી
એકસો ચોવીસ વિધાનસભા.
હા, એકસો ચોવીસ વિધાનસભાની અંદર જયારે જેઠાભાઈ ભરવાડ એટલે ભાજપ તરફી છે,
જી
બરોબર? તો ત્યાં કેવો માહોલ છે? શહેરાની આજુબાજુ જોઈએ તો એક કોઠંબા વિસ્તાર પણ આવતો હશે, તો ત્યાં પણ વિકાસ ઓછો જણાઈ રહ્યો છે.
જી
તો એ બાજુના જે ગામો જોઈએ તો એ બાજુ શું પ્રકારનો માહોલ છે?
જી. માહોલ તો હાલ કહી શકાય કે આ વખતે કંઈક નવા નવા ચહેરા આવે અને ભાજપને કંઈક ફટકો બી પડે કે ભાજપને કેટલી જગ્યાએ ફાયદો પણ થાય એવી શક્યતાઓ છે.
યુવા ચહેરાઓને સ્થાન મળશે કે નહીં?
હા, આ વખતે લાગી તો રહ્યું છે નવા, કેમ કે હાલ જે અમારે શહેરા તાલુકાના અંદર હાલ પેટા ચૂંટણી ગઈ હતી, તેમાં એક નવયુવક જે બાવીસ વર્ષનો યુવક સરપંચ તરીકે પેટા ચૂંટણી જીતીને આવ્યો છે. એટલે આ વખતે કંઈક ભાજપ એવું વિચારે છે કે સરપંચમાં યુવા પેઢીને બહાર ઉતારે એવી શક્યતાઓ છે.
ખૂબ ખૂબ આભાર પંચમહાલ વિશેની માહિતી આપવા માટે. ચૂંટણી શરૂ થાય ત્યાં સુધી આપણે ગામે ગામની માહિતી લઈશું. પંચમહાલ જિલ્લાની માહિતી આપી રહ્યા છે અમારી સાથે મુકેશભાઈ મારવાડી. આપ જોડાઈ રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લાઈક કરી લેજો, કારણ કે પંચમહાલ જિલ્લાના ગામે ગામની માહિતી, તાલુકા તાલુકાની માહિતી, ગ્રામ પંચાયતોની ચૂંટણીની માહિતી અમે આપને આપવાના છે. મુકેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર Bhadko સાથે જોડાવા બદલ.
જી જી.